રાજકોટ ના મારવાડી યુનિવર્સિટી ખાતે દસ થી બાર જનવરીના વચ્ચે વાયબ્રન્ટ ગુજરાત રીજનલ વાયબ્રન્ટ ગુજરાત સમિટ જે સૌરાષ્ટ્ર અને કચ્છ એરિયાને શરૂ કરશે આપણા સ્ટેટમાં ચાર રિજનલ વાયબ્રન્ટ સમિટ થવા જઈ રહી છે જે મહેસાણાની ઓક્ટોબરમાં થઈ ગઈ છે જન્યુઆરીમાં દસ થી બાર જનવરીના વચ્ચે રાજકોટ અને કચ્છ સૌરાષ્ટ્ર વિસ્તાર માટે હશે બાકી આવનારા મહિનામાં વડોદરા અને સુરત થશે આપણી આ વેપ્રાંત સમિટમાં અત્યારે તૈયારીઓ જે છે વિભાગ તરફથી તમામ વિભાગો તરફથી વિભિન્ન કમિટી કરવામાં આવી છે અને આ તમામ કમિટી પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે વેન્યુ આઈડેન્ટિફિકેશનથી લઈને વેન્યુ મેનેજમેન્ટ વેન્યુની ગ્રાન્ડિંગ કરવાની ત્યાં એક્ઝિબિશન માટે ઇવેન્ટ સ્થળની પસંદગી એક્ઝ્યુબિશન માટે સગર એક્ઝિબિશનના ડોમ લગાડવાના ત્યાં ઘણા બધા

થોડાક દિવસ પહેલાં જ લાસ્ટ શનિવારે ઇન્ડસ્ટ્રીઝ કમિશનર એસીએસ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન્સ અને તમામ સિનિયર ઓફિસર્સની હાજરીમાં સૌરાષ્ટ્ર કચ્છના તમામ મોટા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન જે છે સૌથી વધુ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે ઇન પર્સન અને વીસી મારફત મિટિંગ કરવામાં આવી છે આ તમામને આ કાર્યક્રમ વિશે જાણકારી કરવામાં આપવામાં આવી છે આ તમામના પ્રશ્નો પણ લેવામાં આવ્યા છે અને આ લોકોની અપેક્ષાઓ પણ લેવામાં આવી છે કે કેવી રીતે આ સમિટને વધારે સારું બનાવી શકાય આમાં કેવી રીતે ક્વોલિટી એડિશન થઈ શકાય અમુક ઘણા બધા જે સારા સૂચન સજેશન મળ્યા છે એના મારફત જે પણ અત્યારે કરી છે પોતાના સેમિનાર એવી રીતે પ્લાન કરશે તે તમામ સેક્ટર્સને આઈડેન્ટિફાઈ કરી શકાય ન સિર્ફ સેમિનાર છે પરંતુ ત્યારે ખૂબ મોટું એક્ઝિબિશન પણ હશે અને એક રિવર્સ બાયર સેલ મીટિંગ એક મીટ પણ હશે જ્યાં સાઇટ ઉપર જ જે બાયર જે છે આ પોતાનો પ્રોડક્ટ સેલ કરી શકશે અને નેહાનાનો જે પ્રતિભાવ છે આ મુજી મને લાગે છે કે અહીંયા પણ ખૂબ સરસ પ્રતિભાવ મળશે અને એમ ના ટાઇમ ઓફ લેટ નો મતલબ છે મારું સુધી મારે પાસે કન્ફર્મેશન નથી આવતી આવતી આવશ્યકતા નથી આપને જાણ કરવી છે કે તમને લેક્ચર કે ક્યુ ક્યુ મોકો કોર નો આ તમામ જે એક્સરસાઈઝ છે એક્સ બી પણ આપ જે તમામ હજુ ઘણી બધી કન્સેપ્ટ આઈડિયા સેશન નો ફાઈનલ થવાના બાકી છે મેચર થઈ રહ્યા છે ધીરે ધીરે જેમ આગળ વધે છે જેમ જેમ ફર્ધર માહિતી મળશે આપણે જાણ કરવામાં રાજકોટમાં ઘણી બધી મલ્ટીપલ હોટલ સાથે અપ્રોચ કરવામાં આવ્યું છે અરાઉન્ડ દસ જેવી હોટલ જે છે અને અપ્રોચ કરવામાં આવ્યું છે અને આની લિસ્ટ જે છે ઇન્ડેક્સ બીને આપવામાં આવી છે અને જે અકોમોડેશન કમિટી છે આ પછી ફાઇનલાઇઝ કરશે લગભગ આમ માનો ને કે જનવરી ના ફર્સ્ટ વીક માં આપણને ખબર પડશે આ કોન્ફરન્સ થી સમિટ થી લગભગ પાંચ સાત દિવસ